banasdiry સંચાલિત dhanera તાલુકાની thavar દૂધ મંડળીની 21 સભ્યોની વ્યવસ્થાપક સમિતિ માટે ચૂંટણી યોજાઈ રહી છે. આ ચૂંટણીમાં પરિવર્તન પેનલ અને વર્તમાન પેનલ સામસામે છે. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા માટે ઉમટી પડ્યા છે. બનાસ ડેરીમાં સૌથી વધુ દૂધ ભરાવતી thavar દૂધ મંડળીની આજે ચૂંટણી યોજાઈ રહી છે. 1076 મતદારો પોતાના મત અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. 21 સભ્યોની વ્યવસ્થાપક સમિતિ માટે 43 ઉમેદવારો મેદાનમાં છે. વર્તમાન પેનલ અને પરિવર્તન પેનલ સામસામે પોતાના ઉમેદવારો ઉતાર્યા છે. thavar દૂધ મંડળીની 21 સભ્યોની વ્યવસ્થાપક સમિતિમાં સામાન્ય વિભાગમાં 17 સીટો માટે બે સીટો માટે 5 ઉમેદવારો, જ્યારે એસસી એસટી એક સીટ માટે બે ઉમેદવારો મેદાનમાં છે.
35 ઉમેદવારો મેદાનમાં છે. મહિલા વિભાગની
તેમજ નાના સીમિત ખેડૂતોની એક સીટ માટે બે ઉમેદવારો મેદાનમાં છે. 8 વાગે મતદાનની શરૂઆત થઈ છે. 2 વાગ્યા સુધી મતદાન ચાલશે અને 3 વાગ્યા પછી મતગણતરી શરૂ થશે. એક સભાસદને 21 મતો આપવાના હોય છે. પોલીસની હાજરીમાં વહેલી સવારથી શાંતિપૂર્ણ માહોલમાં thavar દૂધ મંડળીની ચૂંટણી ચાલી રહી છે. મોડી સાંજ સુધી પરિણામ આવી જશે અને 21 સભ્યો ચૂંટાશે. ચૂંટાયેલા 21 સભ્યોની વ્યવસ્થાપક સમિતિ નવા ચેરમેન અને વાઇસ ચેરમેનને ચૂંટશે. આ બંને પેનલના ઉમેદવારો પોતાના જીતના દાવાઓ કર્યા હતા. જોઈએ આ બંને પેનલના ઉમેદવારો શું કહી રહ્યા છે.
આજે thavar દૂધ ઉત્પાદક સહકારી મંડળીની ચૂંટણી ચાલુ છે. મતદાન પ્રક્રિયા ચાલુ છે અને કુલ 21 સદસ્યો માટે 43 ઉમેદવારો મેદાનમાં છે. એમાં બે પેનલ બની છે, એક અપક્ષ ઉમેદવાર છે અને ખૂબ શાંતિપૂર્વક મતદાન ચાલુ છે અને બધા ગામ લોકો રાજી ખુશીથી મતદાન કરી રહ્યા છે અને આમ ભારે મતદાન થશે એવી અમને આશા છે. અમે 2012થી મોડી અને આ અમારી ચોથી ચૂંટણી છે અને જે ગામ લોકો દર વખતે સાથ આપે, આ વખતે પણ અમને પૂરેપૂરો વિશ્વાસ છે ગામ લોકો ઉપર કે આ વખતે પણ અમને અમારી પેનલ પૂરેપૂરી પેનલને બહુમતીથી, જંગી બહુમતીથી.
કમિટીની ચૂંટણી થઈ રહી છે, જે ખૂબ જ શાંતિપૂર્વક અને ખૂબ જ સારી વ્યવસ્થા કરેલ છે. એ બાબતે આજરોજ સામાન્ય વિભાગમાં કુલ 34 મતદાર ઊભા છે, જેમાં અમારી પેનલ ઘડાનું નિશાન છે અને અમારી પેનલ ઘડો છે અને બીજા નાના શ્રીમંત ખેડૂત એમાં એક મતદાર છે અને એના સિવાયની જે મહિલા વિભાગ છે એમાં 2 મત આપવાના છે અને એક અનુસૂચિત જનજાતિ, આમ કરીને ટોટલ એક ઉમેદવારે 21 મત આપવાના છે. એ બાબતે ખૂબ જ સારી ચૂંટણી થઈ રહી છે. અત્યારે જે ચૂંટણી છે એની વ્યવસ્થા કરેલ છે, પણ આ બાબતે જે ચૂંટણીના મતદારો છે એ મતદારો બિલકુલ ખરેખર અન્યાય થઈ રહ્યો છે અને એક કુટુંબના 20 20 મતો આપેલ છે, જેના કારણે જે ચૂંટણી અને લોકશાહી ઢબે થવી જોઈએ એ થતી નથી.
ટોટલ કેટલા મતદારો છે?